નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે મનુષ્ય જન્મમાં આવ્યા પછી મનુષ્ય જન્મને મુક્તિનો દ્વાર કહેવાય છે અને એ મુક્તિના દ્વાર ઉપર ફક્ત એક જ તાળું લાગેલું છે, જે તાળાને મોહનું તાળું કહેવાય છે. અને જો મોહનું તાળું મનુષ્યના જીવનમાંથી તૂટી જાય, ધ્યાનની ચાવી બનાવી લે, હોશની ચાવી બનાવી બનાવી લે, ગુરુ ગમની ચાવી બનાવી લે, અને જો મોહના તાળાને ખોલી નાખે તો એના ઘટ ભીતર તરત જ અજવાળું થઈ જાય છે. એ લક્ષ ચોરાસી યોનિમાંથી એ બહાર નીકળી જાય છે, એ મુક્તિનો અધિકારી થઈ જાય છે. તો સંતોએ કહ્યું છે કે ખોલીલો મોહ કા તાળા, તેરા કટે જન્મ જંજાળા, સંતો ભાઈ ખોલી લ્યો moh ka tala. તો મનુષ્યને જો આ લક્ષ ચોરાસીના બંધનમાંથી બાંધી રહ્યું હોય અને આત્માને ચારેય યોનિમાં ભટકાઈ રહ્યું હોય તો એક જ છે મોહનું તાળું. કેમ કે બીજી બધી યોનિઓ એટલે કે જાનવર યોની, પશુ યોની, પ્રાણી યોનિમાં તો મુક્તિનો માર્ગ મળી શકે તેમ જ નથી. આ બધી જ યોનિઓ અંધકારથી ભરેલી છે, એટલે કે ચારુ ચારે બાજુ અંધકારની દિવાલ જ છે, ચારે બાજુ અજ્ઞાનતાની દિવાલ જ છે અને તે દિવાલમાંથી બહાર નીકળવાનો એક પણ દરવાજો નથી. તો તમે લાખ કોશિશ કરો તો પણ આ પશુ, પંખી, જાનવર અને પ્રાણીઓની યોનિમાંથી મુક્તિના દ્વાર સુધી પહોંચી શકાતું નથી. એટલે જ આ પૂરા અસ્તિત્વમાં મનુષ્ય યોનિને જ સર્વશ્રેષ્ઠ યોનિ માનવામાં આવે છે. કેમ કે જીવાત્મા જ્યારે લક્ષ ચોરાસી યોનિમાંથી ભટકાતો ભટકાતો મનુષ્ય યોનિમાં આવે છે, ત્યારે મનુષ્ય યોનિમાં પરમાત્માએ આ લક્ષ ચોરાસીની જેલમાંથી બંધન મુક્ત થવા માટે એક મુક્તિનું દ્વાર મેલેલું છે. એટલે જ મનુષ્ય યોનિને મુક્તિનું દ્વાર પણ કહેવામાં આવે છે અને આ દ્વાર ઉપર મોહનું તાળું લગાવેલું હોય છે.
અને જે મનુષ્ય ધ્યાનની ચાવી, હોશની ચાવી કે ગુરુગમની ચાવી બનાવી લેશે તેવા મહાન ભાગ્યશાળી મનુષ્ય આ મોહરૂપી તાળાને ખોલી શકે છે અને દુઃખ ભરી અંધારી જેલમાંથી, એટલે કે લક્ષ ચોરાસીની અંધારી જેલમાંથી પ્રકાશમાં આવી જાય છે. તો આ મોહનું તાળું શું છે? અને મનુષ્ય યોનિમાં આવ્યા પછી પણ મનુષ્ય સંસારના અશક્ય અશક્ય કામોને પણ શક્ય બનાવી દેશે. એટલે કે જે મનુષ્ય પૃથ્વી ઉપરથી ચંદ્રલોકની યાત્રા કરી શકે છે. આજે વિજ્ઞાન હરણફાળ ભરી રહ્યું છે. આજે અભ્યાસ પણ એજ્યુકેશન થઈ ગયો છે. મતલબ બહાર બહાર મનુષ્ય પ્રગતિના પંથે ચાલી રહ્યો છે. તેમ છતાં મનુષ્ય મુક્તિના દ્વાર ઉપર ઊભો હોવા છતાં આ મુક્તિના દ્વાર ઉપર લાગેલું મોહનું તાળું કેમ ખોલી શકતો નથી? અને આજે બધા જ સંપ્રદાયોવાળા, બધા જ સાધુ સંતો એક જ વ્યાખ્યા કરે છે કે જો તમે મોહના તાળાને ખોલી નાખો તો તરત જ તમારા ઘટ ભીતર અજવાળું થઈ જાય છે. પરંતુ આવું કહેનારા પણ મોહનું તાળું કેમ ખોલી શકતા નથી? તો દરેકને એક જ વાતની ભય છે, એક જ વાતની બીક છે કે જો મોહનું તાળું ખોલી નાખીએ એટલે તો બધું જ ગયું. કે મોહનું તાળું ખોલી ગયા નાખ્યા પછી તમારે આડંબર, પાખંડ, સંપત્તિ, ધન, સ્ત્રી કશું જ બચતું નથી. તમે જીરો ઉપર આવી જાય છો, તમારી પાસે કશું જ બચતું નથી. એટલે કહેવાનો મતલબ જે તુચ્છ સંપત્તિ છે એ બધી સંપત્તિ મોહનું તાળું તૂટી જાય, બધું ગયું. તમારે જો એક સ્ત્રી પર મોહ જ ના હોય તો ગમે એટલી સુંદર સ્ત્રી તમારી સામે લાવીને ઊભું રાખો તો એનું કોઈ તમારી સ્ત્રીની તુચ્છ જ તમને લાગશે. તમારે જો ધન સંપત્તિ પર મોહ જ ના હોય તો ધન સંપત્તિના ઢગલા તમારી પાસે કરો તો એ પણ તમને તુચ્છ લાગશે. તો મોહ જ માણસને બંધન કરે છે, મોહ જ માણસને અવળા રવાડે ચડાવે છે, મોહ જ માણસને પાપ કર્મ કરાવે છે. તો અને મોહનું તાળું તૂટી જાય એટલે વિષય, વાસના, માન, સન્માન, અહંકાર આ બધું જ જતું રહેશે, કંઈ જ બચતું નથી માણસ પાસે. તો ખરેખર આ બીકથી જ મનુષ્ય મોહનું તાળું ખોલતો નથી. કેમ કે તમારા જીવનમાં મોહ છે તો તમે સ્ત્રી સાથે આકર્ષિત થાવશો, પરંતુ જો તમારે સ્ત્રી સાથેનો મોહ તૂટી ગયો તો સ્ત્રીનું આકર્ષણ રહેતું નથી, સ્ત્રી તમને તુચ્છ લાગે છે.
તમને મોહ છે એટલે જ ધન સંપત્તિ તમને સાચી લાગે છે અને એ મોહને કારણે જ તે ધન સંપત્તિ માટે તમે અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ જેવા પાપ કર્મ કરી રહ્યા છો. પરંતુ જો તમારામાં મોહ જ તૂટી જાય, ધન સંપત્તિ તમને તો તમને ધન સંપત્તિ પથ્થર કાંકરા જેવી તુચ્છ લાગે છે. પછી તમે ક્રોધ પણ કરી શકતા નથી અને અહંકાર પણ કરી શકતા નથી. પરંતુ તમે જાણો છો, સ્ત્રી ધન, સંપત્તિ ધન અને સંસારનું જે બાહ્ય ધન, આ બધું જ અસલી ધન નથી. તે ધન છેવટે મૃત્યુ સમયે છૂટી જાય છે. પરંતુ જેને આપણે મહાધન કહીએ છીએ, જેને મોટું ધન કહીએ છીએ, એ મોટું ધન મોહનું તાળું તોડી નાખ્યું તેને મહાધનની પ્રાપ્તિ થઈ શકે છે. અને એ મહાધન મીરાબાઈએ કહ્યું છે, ખર્ચે ન ખૂટે વાકો ચોર ન લૂંટે, દિન દિન બધત સવાયો. એ જેમ જેમ એ ધનને તમે વાપરો એમ એ ધન વધતું જાય છે અને એ ધન જ મહાધન છે. એ ધન જ આપણને મુક્તિના માર્ગ સુધી લઈ જાય છે. એ જ ધન આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. પણ જો જગતને ચકડોળે ચડાવી હોય, જગતને બંધનમાં વાંકી, આખા જગતનું એક જ તાળું છે, હજારો તાળા નથી. ખાલી મોહ એક એક જ મહાસમ્રાટ છે જગત માટે, સંસાર માટે મોહ એ જ મહાસમ્રાટ. મોટા મોટું લોક હોય તો મોહનું લોક. અને જે પુરુષોએ મોહનું લોક ખોલી નાખ્યું એને સદગુરુની ચાવી મળી ગઈ, ધ્યાનની ચાવી મળી ગઈ, સદગુરુના શરણની ચાવી મળી ગઈ. એટલે શરણ એટલે કે સદગુરુના પગ પકડવાથી મોહનું તાળું તૂટી જતું નથી, સદગુરુના મુખ સામું જોઈને બેસી રહેવાથી મોહનું તાળું તૂટી જતું નથી. પણ સદગુરુ વચનના જે અધિકારી થઈ ગયા એમને મોહનું તાળું તોડી નાખ્યું. અને જેને મોહનું તોડું તાળું તોડી નાખ્યું એ લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત પણ થઈ ગયા અને એમના જીવનમાં અખંડ આનંદ, અખંડ સુખ અને અખંડ પ્રેમની ધારા વહેવા માંડી. એમ એમના એમના જે ફૂલ છે, અખંડ ખીલેલા ફૂલ, એ ફૂલ પછી કોઈ દિવસ કરમાતું જ નથી. એ ચોવીસ કલાક એનું આત્મારૂપી ફૂલ ખીલેલું જ રહે છે. તો આ છે મોહના તાળું. તો એ જ મોહનું તાળું જો ખરેખર મહા આનંદની પ્રાપ્તિ કરવી હોય, મહાસુખની પ્રાપ્તિ કરવી હોય, મહાધનની પ્રાપ્તિ કરવી હોય તો એક જ માર્ગ છે કે મોહના તાળાને તમે ખોલી નાખો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.